લોક લોકલાડીલા ધારાસભ્યસિંહ ચૈતરભાઈ વસાવાનો ખૂબ ખૂબ આભાર છે એવા આદિવાસી યુવા સંગઠન જેતપુર પાવીના યુવાનો વડીલોનો પણ મારી આદિવાસી યુવા સમિતિ ઘોગંબા પણ આપનું હાર્દિક અને આપને નમન કરે છે આજે અમારો સમાજ ભેગો થયો છે ત્યારે વડીલો અને યુવા માંગુ છું કે યુવાનો અને આપણું જે સાહસ છે એ આપણા ફ્યુચર માં તો બનાવજો સાથે સમાજની પણ ચિંતા કરતા રહેજો હવે આપણો સમય કપરો આવવાનો સમય લાગી રહ્યો છે પૈસાદાર લોકોની આપણી જમીન જંગલ અને ખનીજ પર બોજ મોટી નજર છે શરૂઆત તો મિત્રો થઈ ગઈ હશે આજે આપણે પણ અનુભવ કરતા હશો એ લડાઈની અંદર મારે દરેક નેતાઓ સંગઠનો સમાજના યુવાનો બહેનો અને વડીલોને એક અપીલ છે કે રાજનીતિના બેનાનો ઉતાર દેજો સંગઠનની વિચારધારાઓ સાઇટ પર મૂકી દેજો જ્યારે સમાજની વાત આવે ત્યારે એક થઈને લડવા માટે જ્યારે ચૈતરભાઈ વસાવા જેવા યુવા લડતા હોય તેને સાથ સહકાર આપવાની જરૂર છે બધાએ ચૈતરભાઈ બનાવવાની જરૂર નહીં દરેકના મનમાં એવું થઈ ગયું કે આહા આજે મોટિવેશનલ વિડિયો જોઈએ એટલે આજે કઈક નવું કરી લઈશ મોબાઈલ જોવાથી કે પિક્ચર જોવાથી કે આપણું ભવિષ્ય નક્કી થતું નથી મિત્રો એને આપણામાં અંદર જે ફ્યુચરની જે જનુનાઈ જે સહન શક્તિ રહેલી છે એને કાઢવાની જરૂર છે આજે ડોક્ટર થઈને આ મંચ પર આવવાની એટલા માટે ઈચ્છા થાય છે એક આદિવાસી હોવાનું એક ગર્વ છે આદિવાસી સમાજના અને આદિવાસીના દાખલા પરથી હું આજે બન્યો છું એનું માન એનો તાજ લઈને મારા સમાજ માટે બોલી રહ્યો છું કોઈકને ક્યાં ક્યાંક એવું હોય ઘણા મિત્રો આયા છે કે બે વિડિયો ઉતારતો લાવજે ક્યાં કોણ કોણ આવ્યું છે એમ ભાઈ આજે મારો સમાજ ઉભો છે મારા સમાજની બહેનો છે મારા સમાજના વડીલો છે મારા સમાજનું યુવા ધન છે એના માટે આવ્યો છું મારે કોઈ રાજનીતિના બેનર લેવાના મારા આદિવાસી સમિતિને કોઈ ચૂંટણી લડાવવા માટે નથી આગળી આવેલા યાદ રાખે જેને મનમાં કીડો છે ખોલી નાખે સમાજના સર્ટિફિકેટથી ડોક્ટર બનેલો છે એટલા માટે સમાજ માટે બોલવા આવેલો છું તમારા કોઈ પાર્ટી કે નેતાની ગુલામી કરવા માટે નહીં જેટલો હેરાન થાય મારા મિત્રો મારા પર મિત્ર પણ ધારાસભ્ય શ્રી દીડિયાપડા સુધી આવ્યા છે એટલે સાહેબ શ્રી ને બી આપણે સાંભળવાના છે તો બસ આટલું જ કહું છું આ સમાજ પ્રકૃતિ બાકી આ લડવા ઝગડવાની વાતો માંથી દૂર રહેજો અને બીજો મિત્રો કોઈને ફોન આવે કોઈને કે તું કેમ ગયેલો કહી દેજો કે મારા સમાજ ના ફ્યુચર માટે અને મારા સમાજ ના ભવિષ્ય માટે ત્યાં ગયેલો બસ આટલું જ કહીને મારી વિનામે મારી વાણીને વિરામ આપું છું જય જવાર ખુબ ખુબ આભાર ડોક્ટર જયરામભાઈ રાઠવા સાહેબ નો